Hey guys, welcome back to my YouTube channel. અને તમને બધાને ખબર છે કે હવે હું ડેલી વ્લોગ નાખીશ અને આજે અમે લોકો જવાના છીએ બહાર, તો એનો સ્પેશિયલી વ્લોગ લીધો because કે બહાર જઈએ એનું કંઈક મસ્તી મજાક હોય તો તમને લોકોને પણ જોવાની મજા આવે, એટલા માટે અમે લોકો બધા જવાના છીએ. માનસી, હું, નિરાલી અને એક પર્સનલ પર્સન, એને અમારે બતાવાય નહીં because કે એને નહીં ગમતું વિડીયોમાં આવું, એટલા માટે હું નહીં બતાવતી કોઈને. અને અમે લોકો આવી ગયા હતા સવારે નહીં ધોઈને, એ બધું તો નોર્મલ, એટલે એ બધું આપણે કોઈ સીન લીધા નહીં. અત્યારે અમે લોકો આવ્યા હતા ગાડી વોશ કરાવવા માટે, પણ ગાડી વોશમાં કેવું કે અત્યારે એક ગાડી વોશ થાય, એના પછી ભાઈએ કીધું કે મારી ગાડી લેશે, પછી વોશિંગ થશે, પણ ખબર નહીં કેટલી વાર લાગશે. એક વાગી ગયો અને અમારા લોકોને ત્યાં હજની પહેલાં પહેલાં પહોંચવાનું છે. હજુ ઘરે જઈને ખાઈશું, ખાવાનું પીવાનું ખાઈ પીને હજુ તૈયાર થઈશું, એક જોડી કપડાં લઈશું અને પછી જઈશું અને ત્યાં જઈને અમે બતાવીશું. અત્યારથી તમને લોકોને અમે લોકો નહીં કહીએ કે અમારા લોકોને ક્યાં જવાનું, નકર તમને લોકોને ખબર પડી જાય ને એટલે તમે લોકો પાછા વ્લોગ આખો જોતો નહીં, અને આખો વ્લોગ તો જોવો જરૂરી છે ને એટલા માટે. માનસી શું કહે છે? માનસીને લાગી છે જોરદારની ભૂખ, એને ખાવા છે પડેકા, પણ શું કરીએ? તો મિત્રો તમને લોકોને હું લઈ આલતી નો સવાલ નહીં, પણ અહીંયા આજુબાજુ કમસે કમ પડેકા હોવા તો જોઈએ, તો હું એને લઈ આલું. અહીંયા દૂર દૂર સુધી કોઈ પડેકા ને બડેકાનું નહીં. આ છે અમારે ત્યાં આ જગ્યા, જે જે કલોલથી વ્લોગ જોતા હોય ને એ લોકોને ખબર હશે કે આ જગ્યા કઈ છે, બરોબર? અહીંયા દૂર દૂર સુધી ક્યાંય નહીં. અમે બીજી જગ્યાએ આવી ગયા છીએ કાર વોશિંગ કરવા, કેમ કે ત્યાં બહુ બધું શું કહેવાય વેટિંગ હતું એટલા માટે, અને અમારે ઓલરેડી એક વાગી ગયો હતો અને બહુ લેટ થાય તો એમાં અમારા લોકોને પહોંચવામાં લેટ થઈ જતું, એટલા માટે. જોઈ શકો છો, હું બતાવું તમને લોકોને મારી ગાડી અંદરથી ક્લિયર થશે, એના પછી બહારથી વોશિંગ થશે. આપણે ચારસો ચોત્રીસ. મિત્રો માનસી લેવા જઈ ભૂંગળા, એને લાગી ભૂખ, એન્ડ માનસી લઈ લીધું છે વીસ રૂપિયાના ભૂંગળા. અને અમે લોકો એટલું તો કેટલું જેટલું લેતા ને એટલું તો કાચો ચબાઈ જઈએ છીએ. અને એ બે ખાઈશું શાંતિથી જ્યાર સુધી કાર વોશ થાય ત્યાં સુધી. એવું નહીં લાગતું. હા, મને ખાવાનું ચાલુ કરી દીધું,
તો આગળ જમલા.
આપણે બી ખાઈશું. બચપનમાં આવું બધું ખાતા હતા, અત્યારે તો કોઈ રંબુરામાં નતા ખાતા, પણ આફ્ટર લોંગ ટાઈમ પછી આના લીધે ખાવાનું થઈ ગયું.
બહુ મજા આવે ને.
હમ અમે તો તેલ વેલ હોય ને, માટીથી પેલા તળે ને એવી રીતે તળે, શેકો શેકે એવી નેચરલ રીતે હોય, મીઠું નાખવાની જરૂર ના હોય, આપોઆપ અંદરથી મસ્ત સ્વાદ આવે, મજા આવે ખાવાની.
શેકે. તળવાનું કોને કહેવાય?
જોઈ લો, આ અમે કંઈક કરી દીધું જુગાડ. આ છે મારા ભૂંગળા, બચપનમાં આવી રીતે કરીને જ ખાતા હતા નહીં માનસી? આ રીતે હે
ફિલ્ટર લગાવો.
એડિટિંગ થઈ જાય. આપણી બેબી ધોવાની ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો મિત્રો. મસ્ત ચકાચક મસ્ત ફાઇન થઈ જશે એટલે આપણે બતાવીશું. આપણા ગાડીનો લાગી ગયો છે મસ્ત સાબુ. ના ના, શેમ્પુ હશે નહીં, આ તો કંઈક લિક્વિડ આવે ધોવાનું. હવે ઘસી ઘસીને ચોખ્ખી થઈ જાય આપણી ગાડી. ટીની જો જો આપણી ગાડી થઈ જશે ચકચકાટ અને બિલાડી ઘૂસી ગઈ અંદર. અને અમે લોકો આવી ગયા ઘેર. પેલાનો વીડિયો ના લીધો because કે મારા એ તો ફોન, એટલા માટે આપણે વીડિયો વીડિયો લીધો નહીં. પણ સરસ ગાડી વોશ થઈ ગઈ એન્ડ ઘર પે આ ગઈ હે, દેખ શકતે હો. રૂટીન આનો રોજનું રૂટીન, અમે ચોક બહાર જઈને આવીને તરત જ લાડ કરી દેવાનું. હા, લઈ લો બેટા, શાંતિ રાખ. અને જો પેલા ભદિયા જોયા, ભદિયા જો કપડાં પહેરી લીધા છે અને મેકઅપ હજુ કર્યો નહીં. અને માનસીએ બી કપડાં પહેરી લીધા, નિરાલીએ બી પહેરી લીધા, પણ કોઈ મેકઅપ કર્યો નહીં. ત્યાં જઈને મેકઅપ કરીશું. બન્યા અમારા વ્લોગ સાથે. ઓકે, નીકળીએ છીએ. રેડી થઈ અને નીકળી ગયા છીએ. ત્યાં જઈને વધારે રેડી થઈશું. અને જોઈ શકો છો નિરાલી એ બી રેડી થઈ ગઈ અને માનસી બી રેડી થઈ ગઈ. પણ માનસી થોડી સંસ્કારી લાગે અમારે બધા કરતા. હે નિરાલી, હું કેવું, માનસી વધારે સંસ્કારી નહીં લાગતી આમ બધા ડે કરતા?
કચ્છું મતલબ એમ તો ડ્રેસ પહેરું તો સંસ્કારી જ લાગુ, પેન્ટ ટોપ પહેરું તો સંસ્કારી નહીં લાગે.
શું શું શું? મિત્રો, લાગી ગઈ હતી ભૂખ એટલે અમે લોકો આવી ગયા ઇસ્કોન ગાંઠિયા નાસ્તો કરવા માટે અને મંગાવી દીધું છે. શું મંગાવ્યું? થેપલા, ગાંઠિયા, પાપડી ને એવું બધું. જોઈ શકો છો આ લોકો ભૂક્કડ ભૂક્કડની જેમ ભૂક્કડની જેમ માનસી તો ભૂક્કડની જેમ ખાય.
હા, માનસીની ના થાય.
દેખ શકતે હો ગાઈઝ, અમે લોકોએ કમ્પ્લીટ કરી દીધો નાસ્તો, પણ આ ભૂક્કડ ને ભૂક્કડ કેટલું ખાય પણ, હે કેટલું ખાય,
તારી નજર લાગશે ખાતી.
હાય હાય માનસી જેટલું બધું ખાય. આ બધે બધું માનસી ખાઈ ગઈ. માનસી તું હજુ ધરાતી નહીં.
આ ચટણી બી અડધી અડધ કરી નાખી.
આ એ ખતમ કરી દેજે, આટલું રહી ગયું. જો આમાં આમાં દહીં રહી ગયું થોડું ઘણું. એક તો પોતે બધે બધું ચટ કરી ગઈ અને હવે એમ કે બચેલું કુચેલું મૂકો હેડ તું ખા બેન. જોયા આજે પેલીનું એ લઈ લીધું પીસે. હદ હે માનસી હદ, કેટલું ખાય પણ હે. સો ફેમિલી, અમે લોકો હારે જ પહોંચી ગયા અને ત્યાં પહોંચતા પહોંચતા એક કલાક લાગશે હજુ. અને ત્યાં જઈ અને પછી જોઈશું કઈ રીતનું આયોજન છે, કઈ રીતનું છે ત્યાં ગુજ્જુ વાતો અને આખું ફૂલ.
અમે જઈએ છીએ એમાં.
કોણ હતું?
અને ગોમનું નામ બતાવતો હતો.
અચ્છા, હા, ઓકે. તો ત્યાં અમે લોકો ગુજુ વાતો ઘણા બધા, મતલબ બધા ફ્રેન્ડ આફ્ટર લોંગ ટાઈમ પછી મળીશું. આમ છેલ્લે તો હું મળી જ હતી, તમે મારા વ્લોગમાં જોયું જશે આગળ કમ્પ્લીટ.
અને એમાં પ્રવીણભાઈ ના ખબર નહીં કે હું આવું છું.
હા, અને એમાં પ્રવીણભાઈને એવું છે કે નિરાલીને અમે લીધી નહીં અને પ્રવીણભાઈથી હાઈડ રાખેલું છે.
બહુ કાયા ત્યાં.
એમને ત્યાં જઈને સરપ્રાઈઝ આલીશું કે નિરાલી, એમને એમ છે કે નિરાલી અમારા અંગાત આવી નહીં, એટલે મારા ઉપર ગુસ્સો તો ઘણો બધો કર્યો કે કેમ તું નિરાલીને લઈને નહીં આવી આ તે. તો ત્યાં જઈને નિરાએ મતલબ જોશે તો હેપી થઈ જશે કે ના ભાઈ, બધે બધા મારું આમંત્રણનું માન રાખીને આવ્યા છે. તો ત્યાં જઈને જોઈએ કઈ રીતનું આયોજન રાખેલું છે. તો બન્યા રહો અમારા પ્યારા પ્યારા બ્લોગ સાથે. ફાઇનલી ફેમિલી, અમે લોકો આવી ગયા પ્રવીણભાઈના ત્યાં. ડાયરાનું આયોજન શું બહુ સરસ કરેલો છે. અમે લોકો અહીંયા મતલબ પાછળની સાઈડ છીએ, હજુ આગળ જઈશું પછી વાત. અને પ્રવીણભાઈ આવી ગયા હતા અમને પિકઅપ કરવા માટે અને અંગાત અંગાત જઈશું ત્યાં સ્ટેજ ઉપર. હજુ મેં રૂબરૂ નહીં જોયું કે કઈ રીતનું આયોજન કરેલું છે. અને નિરાલીએ સરપ્રાઈઝ આવી હાલી હતું તો પ્રવીણભાઈ બહુ જ ચકિત થઈ ગયા હતા.
તું મારી જાન છે કે તો મારા પ્રાણ આપી દઉં. અને આના આપણે જઈએ ને એટલે આપણે કાપવાની ચાલુ કરી દે ભલામણ, એટલે અહીંથી અળગા રહેજો. જીવ જીવ કહીને મારી નાખે ને પાછું વરે આપણે જઈએ એટલે ચાલુ કરી દે. સમય ના સૌ રમકડા, એટલે કીધું છે કવિએ. અને વિશ્વાસ કરો ને તો ભગવાન ઉપર કરજો, ભગવાન ઉપર, દિગંબર ઉપર કરજો. મતલબની છે યાર દુનિયા. અહીંયા પૈસા હોય તો પોતાની, તમારા પાસે રૂપિયો આવશે ને એટલે ભલભલા આપણી જોડે આવશે. આપજે જી એ જી તારા કાને રે કોઈ સાકાટ સાંભળાવે રે, હે બને તો થોડું કાપજે હો.
હા, અને આવા મોટા મોટા સાહિત્યકારો બેઠા હોય, અમારે વશરામભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, આ બાજુ શેખ કલોલથી પૂજાબેન આયા હોય, અમારે પ્રકાશભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, અને વંદનાબેન ને સુનિલભાઈ ને રાજનભાઈ ને ઘણા બધા કલાકારો છે. અને સાહેબ કાળું હોનું ના જોયું હોય તો એ હોય ગામનો ગુજુ લવગુરુ બેઠો હોય. હે, અને શેખ શેમાડા શેમાડા સારતું જાય એવું સરસ મજાનો આ જય ગુંદીવાળા સાઉન્ડ હોય અમારે હરેશભાઈનું. આન સાહેબ ટાણા ઢીમ ઢીમ કરતા કરતા એવા અમારે બેંજા વાદક હોય ને બાપજીની તો શું વાત કરું સાહેબ, એમ વાહમ બૈડામ આમ ઢેકો છોડ્યો ને ધાબદીન તબલાનો અવાજ આવે, તબલાનો અવાજ આવે. સરસ મજાના મંજીરા વાદક હોય. આન જેણે આટલી ઘણા ભોગ આલ્યો છે, તમારા માટે ઉજાગરા કર્યા છે. હા ઈશ્વરભાઈ, અરે વશરામભાઈ ચેહર સોરો, જેમણે તમને આભળવા કરીને આટલો ભોગ આલ્યો છે, એવા સરસ મજાના શ્રોતાઓ બેઠા હોય.
અને અમારે ટડાલથી અમારે મોહનભાઈ આયા છે, થરાદથી લક્ષ્મણગીરી બાપજી આયા છે, બરોબર? બધાનો ખૂબ ખૂબ આભાર. આમ તો તમે બધા ઓળખતા હશો મને, અને ના ઓળખતા હોય તો વાહ તો ભાઈ કે મોટ પડ પોતે ને ગામ આખું ગોતે, બરોબર? હાથમાં આવે તો આવે ને ચોય મસ્તા હોય ક્ષેત્રમાં, બરોબર? હા, શું નામ તો અમરસિંહભાઈ છે ઠાકોર, બરોબર? પણ તમે બધા વાહતો ભાઈ બનાવી નાખ્યા છે તમે, અને એ વાહતો ભાઈ વાદી તરીકે ઓળખો છો, શું કેવું? હા, પણ એ કે આવું સરસ મજાનું ગાયો માટે આયોજન છે, ગાયોની સેવા માટેનું આયોજન છે. અને સાહેબ જો ગાયોની વાત આવે ત્યાં આપણે કોઈ દાડો પાછા પડ્યા નથી અને પડશું નહીં, પણ તમે બધા થોડા થોડા ટેકો કરતા રહેજો. પણ એમ કહેવાય ભગત કે હે ને ફરતો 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 આજ ઊંચોહણ જોરાવર ગઢગામમાં પગ મેલ્યો છો બાપા. ત્રણ ચાર ટેલિફોન અમાર પરિણ ભાઈએ કર્યા પણ લાગ્યો નહીં. જેમ કે ભડકાહારમાં થોડીક જમીન રાખી છે ભગત, અહીંયા ટાવરનો થોડોક વાંધો હોય છે એટલે ક્યારેક લાગે ને ક્યારેક નથી લાગતો, બરોબર? પણ ફરતો ફરતો આવ્યો છું ને ગાયોનો પ્રોગ્રામ છે ભગત, ઘણો કાંઈ કેવો નથી, પણ દેવાવાળો દીનો નાથ છે, જે મળે પાંચ પચી ગાય પૂન કરજે બાપા, મજો મજો થઈ જાય, લીલો લહેર થઈ જાય. આજ તો આ મળવા જેવા માનવી મળ્યા છે એટલે બે ઘડી આનંદ થઈ ગયો છે. હા, માણસ બધા ઢુકડા બેઠા છે એટલે અત્યારે ભમકોડી નથી પડી જાય તો વળી લોચો પડી જાય પાછો, ઝેર ઉતરતા થોડો ઓછો ફાવે, બરોબર? પણ એમ ભગત કે ફરતો ફરતો આજ ઊંચોહણ ગામમાં ફર્યો છું, ગાય માટે કોઈ દહ આપ્યા, કોઈ વીસ આપ્યા, કોઈ પાંચસો દીધા, કોઈ હજાર દીધા, કોકે પાંચ હજાર દીધા છે. પણ જેદી કોક દી આ ગાયોના કામમાં જરૂર પડે ને તેદી એક સારનો તગો આપશો ને તો રાજી રાજી થઈ જશે ઉપરવાળો, મજા રહેશે, લીલો લેર રહેશે, મારી ચેહર કોઈ દી પડતી નહીં આવવા દે બાપ. હા, પણ આ બધા બેઠા છે ને બધાને એક ભલામણ કરવી છે મારે કે જીવનમાં જો દુઃખ પડે ને ભગત તો આહું લૂસનારા હો મળી જશે, પણ આ શિયાળો છે, શેટર પહેરવાનો રાખજો ને શેંડા લોહો વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય એટલે આવો પાછી. પણ મજા કરો, આનંદ કરો, જલસા કરો. આમ તો ગામમાં હો ઘર ફર્યો છું ભગત, કોઈ દાળ ઘટી કકડો રોટલો ખવડાવ્યો તો કોઈ પાંચસો દાણો દીધો છે. હા, પણ તમાર ઘરે જેદી આવું તેથી ધોતીઓ પહેરીને રાજી કરજો. હા, તમાર બધા માટે એક હિમાલયની ઘાટીમાંથી નાનચીક ભંપોડી પકડીને હું જારો તાર જ્યાં જઉં તાર લઈને જ જઉં છું, પણ કાંકનો કાંક પ્રશ્ન બની જાય છે એટલે ભગત નથી બતાવતો, તમને બીજા પ્રોગ્રામમાં બતાવીશ, બરોબર? બાકી હે એમ કે હુતા ટાણે પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવ્યું હોય, પગ ક્યાંય ના ટકતો હોય તો બે ઘડી યુટ્યુબમાં જવાનું, ગુજુ લવ ગુરુના વાહતાવાદીના વીડિયા જોવાના, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. હે, તમે જોશો તો અમારું હેડશન એક ફાફા છે.
આમ તો પરણભાઈ કીધો તો કે એક કલાક રોકાશું, બાકી નીકળી જશું, પણ કે ના તમારે રહેવું જ પડશે, રહેવું જ પડશે, એટલે રોકાઈ ગયા. બરોબર ના કે હાથ હાસું કહું તો બાપા હવારમાં બટાકા પહેરવાના છે. હા, એટલે આ તો શું તમને મજા આવે ને મને મજા આવે, બાકી ઘણો કાંઈ કેવો નથી. કલાકારો ઘણા બધા છે અને સાજિંદા મિત્રો ને બધાને હવને ઘરે જવાનું છે. કે શેટા છે સાપરા, હા આપણે જ શેટા છે, બીજા કોઈ નહીં. પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એક વાત તો રહી ગઈ કહેવાની, અહીંયા આપણે આ જીજે પરિવાર તરફથી ગૌ સેવાનો એક સરસ મજાનો લોક ડાયરો હતો બાપુ. હા, ગોઠી પરિવાર હતું ને, એમાંથી આજે નવું નામ જીજે પરિવાર આજે લોન્ચ કર્યું છે. આ ટીમને પણ ખૂબ સપોર્ટ કરતા રહેજો. અને આજ તો આ ટીમ છે ને, એક દાણો કહેવાય ને ઉગતો, એની ઉપર ખોપટી જામી હોય ને, એમાં આ ટીમ અત્યારે ઉગી રહી છે ને એને તમે બધાએ પાણી સ્વરૂપે થોડું થોડું અંદર ટીમ્પુ અભૂરી અભૂરીને ખૂબ મદદ કરજો, એટલે ખૂબ આગળ આવે. જેવો અમને સપોર્ટ કર્યો હોય અમને પણ કરજો. અને અમન તો એક ટવકો પાડ્યો તો અમે આયા, બરોબર, પાછા ના રહેતા. આ જે જે પરિવાર તમારા માટે પાછો નહીં રહે, બરાબર. આને અહીંયા પ્રોગ્રામ હતો ને આવતા હતા ને અમારા એક આપણા અહીં વિસ્તારમાંથી દાન આવે તો ખૂબ સારું લાગે, પણ વિદેશથી આવે તો કેવું સારું લાગે. આ ગાયો માટે અવાડા બનાવવા માટે જે લોક ડાયરો છે, અવાડામાં નામ નહીં લેશું કે કેટલી ગાયો જ પીશે, પશુ પંખી જાનવર બધા પીશે, બરોબર. અને જે જે દાન આપ્યું છે બધાને પૂન થશે. પણ બાપુ અવાડો તો બની જાય, પાણી એ અંદર રોજ તો ભરવાનું છે ને, એના માટે પાંચ પચીસ નો ખર્ચો જ થશે ને. તો અહીંયા આવતા હતા અને અમારા મિત્ર યુએસ માં રહે છે રાવળદેવ રણછોડભાઈ, એમના તરફથી આ ગૌ સેવામાં અગિયાર હજાર રૂપિયાનું દાન મળે છે. તાળીઓથી વધાવો.
વધાવો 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 ભાઈ.
હા, એ રણછોડભાઈ વર્ષોથી યુએસ માં રહે છે અને આપણે અહીંયા રાધનપુરના છે, રાવળદેવ છે. અને એમને પણ એમ થયું કે લાવો મારે પણ કંઈક આપવું છે, તો અગિયાર હજાર રૂપિયા આપણે તો અગિયાર લાખ બરોબર છે. કોકનો રૂપિયો હોય ને એનો આપણે ગણના બોલાય, થાક ઉતરી જાય. હે.
અમે લોકો વહેલા ઉઠી ગયા અને માનસી મારે પોતું અને મેં ટોટલી રીતે કચરો વાળી દીધો વાળી દીધો છે. અને આજે કામચોર બેસી રહી છે. ચાની માનસીને હેરાન કરે હે, મજા લેવા એની. અને માનસી બી આજ તો ટોઈન્ટ મારી દીધો. માનસી બી આજ તો આ તો કઈ રાખ્યું જ નહીં, ટોઈન્ટ મારી દીધો નહીં નિરાલી.
હા, ખુદ કામ ના કરે, ડંફાસ ફૂટો બીજો ની.
હવે ફેમિલી, મેં બી કચરો વચરો વાળી દીધો, ગોદડા ગોદડા લઈ લીધા અને આપણે કોકના ઘેર આવ્યા હોય શાંતિથી બેહીના રહેવાનું હોય, કોમ કરવું પડે બિચારાએ, આપણે થોડી કંઈ વેઇટ કરો, એટલા માટે આપણે આપણું કરી દેવાનું. જોઈ શકો છો, માનસીને એ વાત બહુ સારી રીતે સમજાઈ જઈએ. કામ કરો ભાઈ, કામ કરો ભાઈ, કામ કરો. અને બહુ મજા આવી રહી. અમુક માણસો નહીં મજા આવતી, પણ અમને તો બહુ મજા આવી ગઈ છે. સો ગાઈસ, જોઈ શકો છો, નિરાલી કેવી લાગે નિરાલી? ઓય ઓય, નચા ભલા હરખા થઈ જાય હો. હું તો આખી દોઢી થઈ જઉં. હું તો આખી દોઢી થઈ જઉં. હો શાંત. તો પ્રવીણભાઈ આપણા માટે રેડબુલ લઈને આવી ગયા. હવારના અમને બનાવીને જતા રહેતા કે હું કલાકમાં પાછો આવી જાય, પણ આવું કરવાનું ચાર વાગ્યા પણ કામ કામ.
કામ કામ હોતા હે. હશે, હવે ભૂલ થઈ ગઈ તમારી, સોરી.
અમારી <laughs> તમારી ભૂલ કહેવાય. શું કેવું માનસી?
દાદીને ખબર પડી જાય, માનસી નહીં કહેવાનું.
આપણને રેડબુલ થી ફોલાઈ દીધા હે નિરાલી?
સાચી વાત.
અરે મને તો માથું જબ્બર છે.
બજેટ એટલે પૈસા ઘણા હે પૂજા ભાઈ.
જો અમે લોકો રેડબુલ પી રહ્યા છીએ, જોઈ શકો છો, અને બહુ મજા આવી રહી છે રેડબુલ પીવાની. આમ અમને આશા નથી કે અહીંયા રેડબુલ પીવા મળશે, જેમ કે રોજ ઘરે તો પીવા મળે પણ અહીંયા નહીં મળતી એટલે.
અમે તો રોજ પીએ. પ્રવીણભાઈ લાયા આપણા માટે.
અને પ્રવીણભાઈ અમારા માટે લાયા.
એનો આટલું જ આવતું હતું.
રેડબુલ વગરની જિંદગી બહુ અધૂરી છે અને પ્રવીણભાઈ અમારા માટે રેડબુલ લાયા, એના માટે thank you so much Pravinbhai. Vlog જોતા હોય તો કમેન્ટ કરજો. Welcome. બીજું કોઈ નહીં. અમે લોકો પ્રવીણભાઈને બાય બાય ટાટા કરી નીકળી ગયા અને અહીંયાથી જઈએ છીએ સીધે સીધા ઘેર. અમે લોકો પ્રવીણભાઈ નથી ત્યાંથી પ્રવીણભાઈ નથી ત્યાંથી રિટર્ન થઈ અને પાણીની બોટલો ચડાવે, કેમ કે અરે રસ્તામાં આવે છે અને અહીંયાનું બહુ હાથ છે, મેં એવું સાંભળ્યું છે અને મારી બી ઘણી બધી ખ્વાહિશ અહીંયા પૂરી થઈ છે.
બરાબર.
જોઈ શકો છો, અમે પણ બે બોટલ લઈ લીધી. જોઈ શકો છો ફેમિલી, અહીંયાની કહાની પણ મેં યુટ્યુબમાં જોયેલી છે અને અહીંયાનું બહુ એટલે બહુ હાથ. તમે બધા પણ આ રોડથી જતા હોય તો જરૂરથી અહીંયા દર્શન કરવા આવજો, કારણ કે અહીંયા બધી ખ્વાહિશ તમારા મનની જે ઈચ્છા હોય, તમે માંગેલી હોય, એ અહીંયા પૂરી થાય છે. ફક્ત ખાલી પાણીની બે પાણીની તમારે એક બોટલ દસ રૂપિયાવાળી, વીસ રૂપિયાવાળી જે બી ચડાવવી હોય, પણ પાણીની બોટલ ખાલી અહીંયા ચડાવવામાં આવે છે. જોઈ શકો છો લોકોની કેટલો બધો માનતા છે, કેટલી બધી પાણીની બોટલ ચડાવેલી છે. અહીંયાથી આપણો બ્લોગ બી ખતમ થાય છે. તો આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. Bye bye, Tata.